વિજ્ઞાન ભવન છે જ્યાં એસી ડોમ છે ત્યાં આગળ ત્રણ દિવસની બિઝનેસ સમિટ થવા જઈ રહી છે આ બિઝનેસ સમિટમાં ઓછામાં ઓછા દસ લાખ બ્રાહ્મણો ત્રણ દિવસમાં મુલાકાત કરશે એવો અમને અંદાજ છે અને ત્યાં ઓન ધ સ્પોટ દસ હજાર યુવાનોને રોજગારી મળશે આ બિઝનેસ સમિટમાં યજ્ઞેશભાઈ દવે ખૂબ મહેનત કરી છે અને આ બિઝનેસ સમિટનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થવા જઈ રહ્યો છે ત્રણ દિવસ અલગ અલગ કાર્યક્રમો છે પંદર તારીખે ઉદ્ઘાટનના દિવસે સાંજે ધર્મ સભા આયોજન પણ કરવામાં આવ્યું છે જ્યાં તમામ સાધુ સંતો ને પણ આમંત્રણ આપવામાં આવ્યા છે બ્રાહ્મણ સમાજના ના છસો જેટલા બિઝનેસમેનો છે જ્યાં ત્રણસો જેટલા સ્ટોર આ સમિટ માં ત્રણસો જેટલા સ્ટોર આયોજન કરવામાં આવ્યું છે જે દરેક સ્ટોર માત્ર બ્રાહ્મણોના જ હશે એટલે ત્રણસો સ્ટોર બ્રાહ્મણો આપવામાં આવ્યા છે અગાઉ આ જે ત્રણ બિઝનેસ સમિટ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે એના માટે અમે આજે ચોથી બિઝનેસ સમિટ માટે રાજકોટ ખાતે આવ્યા છીએ અને રાજકોટ જે સૌરાષ્ટ્રનું

એના માટેના સ્ટોલ છે એની માટેની સમજદારી આપવાની છે અને ભાઈએ અગાઉ કહ્યું કે આમ દસ હજારથી વધારે યુવાનોને રોજગારી આપવાનો મુખ્ય હેતુ અમારો એ છે ખાસ મુખ્ય હેતુ એ છે અને બ્રાહ્મણ નાના ઉદ્યોગકારો બી ટુ બી ને બી ટુ સી નાની મીટિંગો મીટિંગોનો દ્વાર છે અંદર તો બી ટુ બી ને બી ટુ સીમાં નાના ઉદ્યોગકારોને મોટા ઉદ્યોગકારો મળશે બેન્કિંગ જેવા મોટા મોટા વિષયો ઉપર એના જ્ઞાતાઓ દ્વારા મોટા મોટા ભાષણો આપીને વ્યવસ્થિત રીતે નાની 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 બાબતોની સમજ વ્યવસ્થિત રીતે આપવામાં આવશે જેથી કરીને ગુજરાતના તમામ વસવાટ કરતા તમામ બ્રાહ્મણો પોતાનો વિકાસ કરી શકે આવો અમારો મુખ્ય હેતુ છે